માત્ર એક મુઠ્ઠી રાય અને 7 કપૂર અહીં મૂકી દો અને જો 7 દિવસમાં માંગુ ન આવે તો ખુલ્લેઆમ કહેજો, આ ઉપાય કામે નથી આવતો. મિત્રો, અમારી ચેનલ ગુજરાતી વાસ્તુ દર્શનમાં તમારું સ્વાગત છે. મિત્રો, શું તમારા ઘરમાં પણ દીકરા કે દીકરીના લગ્નને લઈને ઊંડી ચિંતા છે? સારા સંબંધો આવતા હોવા છતાં પણ વાત બંધાઈ ન જાય. સારું નોકરી કરતો દીકરો હોય કે સંસ્કારી સુંદર દીકરી હોવા છતાં પણ સંબંધો આગળ ના વધે, તો આજે જે ઉપાય આપણે તમને જણાવવા જઈ રહ્યા છીએ એ માત્ર ઉપાય નહીં, પત્ની અથવા પતિ માટે રાહ જોતા અસંખ્ય માતાપિતાની આશાની કિરણ છે. શું તમે જાણો છો કે માત્ર એક મુઠ્ઠી રાય અને 7 કપૂર જો ચોક્કસ જગ્યાએ મૂકી દેવામાં આવે તો એવું શક્તિશાળી ફળ આપે કે વર્ષોથી અટવાયેલી માંગો પણ માત્ર 7 દિવસમાં પૂરી થઈ શકે છે? શબ્દો ઓછા પડશે એ પરિણામો માટે જે લોકોને મળ્યા છે. એવી માયાવી શક્તિ છે આ ઉપાયમાં, જેને હજારો પરિવારે અજમાવી પોતાના ઘરમાં શહનાઈ વાગાડી છે. પણ ધ્યાન રાખજો, જગ્યા ખોટી થઈ, પગલાં ભૂલ થઈ તો અસર અટકી પણ શકે છે. તો આખો વિડિયો જુઓ, એક ક્ષણ પણ ચૂકી જશો નહીં, કારણ કે આગળ આપણે જણાવશું કઈ જગ્યાએ મૂકીશું આ રાય અને કપૂર, ક્યારે અને કેવી રીતે કરવો છે આ ઉપાય, શું કરવું અને શું નહીં કરવું કે 7 દિવસમાં દેખાય. આજનો વિડિયો તમારા જીવનમાં એક નવો પહેલો પગથિયું બની શકે છે. ચાલો મિત્રો, હવે આપણે શીખીએ આ ચમત્કારિક ઉપાય, એક મુઠ્ઠી રાય અને 7 કપૂરનો પુરાતન પરંતુ અખૂટ શ્રદ્ધાસભર પ્રયોગ. વિડિયોમાં આગળ વધતા પહેલા, જો તમે અમારી ચેનલ પર નવા છો તો આ વિડિયોને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં જય માતાજી ચોક્કસ લખી દેજો કે મિત્રો, માતાજીની કૃપાથી તમારા લગ્ન થવાના યોગ જલ્દી જ બની શકે. મિત્રો, દુનિયામાં ખૂબ જ દુઃખદ ક્ષણો હોય છે, પણ સૌથી વધારે હાર માનતો મા બાપ ત્યારે લાગે છે જ્યારે દીકરો કે દીકરી સારા હોવા છતાં પણ લગ્નના મામલે વારંવાર નિરાશા મળે છે. બધું હોવા છતાં કશું જ ન બનતું હોય ત્યારે એવું લાગે કે નસીબ પણ કેમ દુશ્મન બની ગયું છે. જો તમે પણ આવા સંજોગોનો સામનો કરી રહ્યા છો તો આજે જે ઉપાય તમે શીખશો એ તમારા જીવનમાં આશાની નવી કિરણ લઈને આવી શકે છે. શું તમે માનશો કે માત્ર એક મુઠ્ઠી રાય અને 7 નાનકડા કપૂર તમારી દીકરી અથવા દીકરા માટે સમયસર સરસ સંબંધ લાવી શકે છે?
ઘણા લોકો માટે આ માત્ર એક ઉપાય નહીં, પણ ભવિષ્ય બદલવાનું સાધન બની ગયું છે. આ વિડિયોમાં એવો વિધિવત પ્રયોગ તમને જણાવવામાં આવશે, જેને પગલે વર્ષોથી અટવાયેલી માંગો પણ 7 દિવસમાં પૂરી થઈ ગઈ છે. ઘણીવાર એવું બને કે ઘર ઘર જઈને રિશ્તા જોઈ લીધા, દર વાર ચર્ચા તો થાય પણ અંતે નિશ્ચય નહીં થાય. કોઈ કહે ગ્રહદોષ છે, તો કોઈ કહે સમય ખરાબ છે. પણ આવા સમયે જરૂર છે એ એનર્જી બદલવાની, અને આજનો ઉપાય એ જ કાર્ય કરે છે. એને અજમાવનારા અનેક માતાપિતાઓએ માત્ર 7 દિવસમાં આશ્ચર્યજનક પરિણામ જોયા છે. મિત્રો, જ્યારે દરેક પ્રયાસ નિષ્ફળ જાય અને આશા ધીમી પડી જાય ત્યારે આવું કોઈ ઢબનું ઉપાય જ આશ્ચર્યજનક ચમત્કાર ઘડી શકે છે. એક મુઠ્ઠી રાય અને 7 કપૂરનો આ ઉપાય માત્ર એક ટોણું કે અંધવિશ્વાસ નહીં, પરંતુ એવી પરંપરાગત ક્રિયા છે જેના પર હજારો પરિવારોનું વિશ્વાસ ઊભું થયું છે. જો તમે પણ વર્ષોથી અટવાયેલી માંગ માટે એક છેલ્લો પ્રયાસ કરવા તૈયાર હો, તો આ ઉપાયને એક તક આપો, માત્ર 7 દિવસ. અને જો પરિણામ ન આવે તો ખુદ કહેજો. તો કોઈ પણ મંગળવાર, શનિવાર કે રવિવારના દિવસે સાંજે કરી લો. સમજાયું? હવે શું કરવાનું છે? એક મુઠ્ઠી કાળી કાળી રાઈ લો. સરસવ, જેને આપણે રાઈ પણ કહીએ છીએ. હા, કાળી રાઈ. અને કાળું કપડું લો, લગભગ અડધો મીટર પૂરતું. હવે એક નાનકડો લોખંડનો નખ, કીલ પણ લઈ લો. હવે આ ઉપાય કોઈપણ મંગળવાર, શનિવાર કે રવિવારના દિવસે સાંજના સમયે કરવો છે, જ્યારે સૂર્યાસ્ત થતો હોય ત્યારે. શું કરવું છે? કાળા કપડામાં કાળી રાઈ નાખો અને લોખંડની કીલ પણ રાખીને તેની નાની પોટલી, ગાંઠ બનાવી લો. હવે આ પોટલીને તમારા જમણા હાથમાં રાખો. તમે સ્ત્રી હોવ કે પુરુષ, બંને માટે આ રીત એકસરખી છે. જો કોઈ ખાસ રીત છોકરીઓ માટે જુદી હોય તો હું આગળ તમને જણાવીને દઈશ. પછી પોટલી જમણા હાથમાં રાખીને પશ્ચિમ દિશામાં મોં કરીને બેઠા જા. તમે આ ઉપાય તમારા ઘરે પૂજાના સ્થળે કે પછી છત ઉપર કે કોઈ શાંત જગ્યાએ પણ કરી શકો છો. હવે મંત્રનો 108 વાર જાપ કરો. મંત્ર છે પ્રમસહ શનીશ્વરાય નમઃ. મંત્ર શનિદેવનો છે. મંત્ર જાપ કર્યા પછી પોટલીને પીપળાના ઝાડની ઊંડે મૂકી દો અને પાછા ફરી જાઓ, પણ પાછા જોઈને નહીં આવવું. આ ઉપાય તમારે 3 મંગળવાર, શનિવાર કે રવિવારના દિવસે સુધી કરવો છે. પણ તેની વચ્ચે આ વિષય પર કોઈ સાથે વાતચીત ન કરવી.
જો તમે આજ શનિવારથી શરૂ કરો તો આવતા શનિવાર પહેલા જ તમને પરિણામો દેખાવા લાગે છે, ધન લાભ પણ થશે અને સંબંધની વાતમાં ઝડપ આવતી જોવા મળશે. અને ત્રીજા શનિવાર સુધી તમને 100% પરિણામ મળી જશે. આ ઉપાય કેમ એટલો ચમત્કારી છે? કારણ કે જ્યોતિષશાસ્ત્ર મુજબ શનિદેવ તથા ગ્રહદોષ નિવારણ માટે કાળી રાઈ, લોખંડ અને પીપળાને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. આ ઉપાય તમામ નકારાત્મક ઉર્જાઓ અને ગ્રહબંધોને નાશ કરે છે જે લગ્નમાં વિઘ્ન ઊભું કરે છે. અને હા, સાથે એક બીજો ઉપાય પણ કરી લો. જો તમને લાગે કે તમારા લગ્નમાં કે કમાણીમાં કોઈએ નજર લગાવી છે તો શું કરવું? વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે અમારી ચેનલ પર નવા છો તો આ વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં જય માતાજી ચોક્કસ લખી દેજો કે મિત્રો, માતાજીની કૃપાથી તમારા લગ્ન થવાના યોગ જલ્દી જ બની શકે. કોઈપણ મંગળવાર, શનિવાર કે રવિવારના દિવસે 7 સાબુત લવિંગ લો, ફૂલવાળા લવિંગ. હવે કોઈ ખુલ્લી જગ્યા પર જાઓ. લવિંગને તમારા ડાબા હાથમાં લો અને ઊભા રહો. હવે જો તમે ઉપાય દિવસના કરો છો તો સૂર્યદેવ જે દિશામાં હોય, પૂર્વ કે પશ્ચિમ, ત્યાં તમારું મુખ હોવું જોઈએ. તમને સૂર્યદેવ દેખાવા જોઈએ એ સમયે આ ઉપાય કરવો. જ્યાં પણ તમે હો અને તમારા માથા ઉપર સૂર્ય છે, કારણ કે દોપહરના સમયે સામાન્ય રીતે સૂર્ય સીધો માથા ઉપર હોય છે, તો તમારું સ્થાન જોઈને સમય પ્રમાણે આ ઉપાય કરો. તમને જ્યાં શક્ય હોય ત્યાં જઈને એક પછી એક કરીને 7 લવિંગ જલાવો. તે લવિંગોને જલાવતા પહેલા દરેક લવિંગને લઈને તમારી સમસ્યાઓ ભગવાન સામે કહો, જેમ કે લગ્નમાં વિઘ્ન, કમાણીમાં અડચણ, શત્રુઓની પરેશાની, અને દરેક લવિંગને આ રીતે કપૂર સાથે જલાવતા જા. તમે ઈચ્છો તો નીચે એક વાટકીમાં કપૂર રાખી શકો છો. ખ્યાલ રાખો કે ખુલ્લી જગ્યા હોય અને આસપાસ કોઈ જણા ન હોય, કેમ કે જો કોઈ તમને જોશે કે ટોકશે તો ઉપાય ફળ આપતો નથી. યોગ્ય સમય એવી રીતે પસંદ કરો કે તમને કોઈ જોતું ન હોય. હવે જ્યારે તમે કપૂર સળગાવો છો ત્યારે હાથમાં 7 લવિંગ લો. દરેક લવિંગ સાથે સંકલ્પ લો, જેમ કે હે સૂર્યદેવ, મારા પુત્રનું લગ્ન કરાવો, અથવા મને આ શત્રુ તકલીફ આપે છે, અથવા મારું આ કામ અટકી ગયું છે, અથવા મારી આર્થિક પ્રગતિ અટકી રહી છે. એ બધું દરેક લવિંગને જોઈને કહો અને પછી તે લવિંગ કપૂરમાં નાખો.
દરેક સમયે તમારું સંકલ્પ બોલતા જાવ અને એક પછી એક લવિંગ સળગાવતા જાવ. જેમ જેમ લવિંગ સળગશે તેમ તેમ તમારી ગ્રહબાધાઓ શાંત થશે અને તમારા શત્રુઓનું પ્રભાવ સમાપ્ત થશે. જો કોઈ મોટું કામ અટકી ગયું હોય, નોકરી કે વેપારમાં અડચણ હોય, તો આ ઉપાય જરૂર કરો. આથી ગ્રહ દોષ દૂર થાય છે અને દરેક અવરોધ હટવા લાગે છે. હવે બીજો ઉપાય, જો તમે કોઈ ઇન્ટરવ્યૂમાં જઈ રહ્યા હો, પરીક્ષા આપવા જઈ રહ્યા હો કે વેપારમાં કોઈ મોટો કરાર કરવો હોય અથવા અન્ય કોઈ મહત્વપૂર્ણ કાર્ય માટે જઈ રહ્યા હો અને ઈચ્છો કે તમને 100% સફળતા મળે, તો આ ઉપાય મંગળવારે કરો. વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે અમારી ચેનલ પર નવા છો તો આ વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં જય માતાજી ચોક્કસ લખી દેજો કે મિત્રો, માતાજીની કૃપાથી તમારા લગ્ન થવાના યોગ જલ્દી જ બની શકે. મંગળવારે પીળો રંગનો લીંબુ લો, લીલો નહીં. તેમાં 4 સાબુત લવિંગ ચોંટી દો. પછી હનુમાનજીના મંદિર જાવ, મોટા કે નાના જે પણ મંદિર મળે ત્યાં ચાલે. હવે આ લવિંગ લાગેલા લીંબુને તમારા જમણા હાથમાં રાખો અને હનુમાન ચાલીસાનું પઠન કરો. બેસી કે ઊભા રહીને કરો, જેમ તમારે અનુકૂળ હોય, પણ તમારા હાથમાં લીંબુ હોવો જોઈએ. જ્યારે હનુમાન ચાલીસાનું પઠન પૂરું થાય ત્યારે હનુમાનજી પાસે સફળતાની કામના કરો અને તે લીંબુ તમારી ખિસ્સામાં રાખી લો અને તમારું કાર્ય કરવા નીકળી જા. પછી જ્યાં પણ જશો ત્યાં તમને સફળતા જરૂર મળશે. આ ટોટકાનું ચમત્કાર તમારા કાર્યમાં સફળતા અપાવતું હોય છે. અગાઉનું ઉપાય એ છે કે જો તમારા ઘરમાં નાણાંની તંગી રહે છે, વેપારમાં નુકસાન થઈ રહ્યું છે અને ઘરમાં લક્ષ્મીનો વાસ નથી લાગતો, તો આ ઉપાય જરૂર કરો. શું કરવું? મંગળવાર કે શનિવારના દિવસે હનુમાનજીની પૂજા કરો. સરસવના તેલનો દીવો સળગાવો અને તેમાં 2 સાબુત લવિંગ નાખો. સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિથી હનુમાનજીની આરતી કરો. તે દીવો 3 જગ્યાએ રાખવો છે. હવે કહું છું કે કયા સ્થળે દીવો રાખવો છે. પ્રથમ દીવો તમારા પૂજાઘરમાં રાખો. સરસવના તેલના દિયામાં કલાવા, લાલ ધાગો ની વાટી રાખવી, તેમાં 2 ફૂલવાળા લવિંગ નાખવા. દીવો મૂકી રહ્યા ત્યારે નીચે થોડી ચોખા, અક્ષત મૂકી દેજો, પછી દીવો મૂકો. બીજો દીવો તમારા ઘરના મુખ્ય દરવાજા પર મૂકો. તો એ દીપક સાંજના સમયે મુખ્ય દ્વાર પર મૂકવો છે, પણ તેની જે જ્યોત છે એ તમારા ઘરના અંદર તરફ હોવી જોઈએ. દિયાનું મોઢું, દિશા.
તમારા ઘરના અંદર તરફ હોવું જોઈએ. ત્યાં પણ દીવો મૂકશો તો થોડું થોડ અક્ષત ચોખા મૂકીને મૂકશો. હવે ત્રીજો દીવો એ રહેશે તુલસી માતાજીના નજીક. તમારા ઘરમાં જ્યાં માતા તુલસીનો છોડ છે ત્યાં તમે એ દીવો મૂકશો. દીવો હંમેશા આસન ઉપર મૂકવો જોઈએ, તેથી હું કહું છું કે અક્ષત મૂકીને એ ત્યાં મૂકવો. આ ઉપાયથી તમારા ઘરના ધનની સમસ્યા દૂર થાય છે અને ઘરમાં મહાલક્ષ્મીનો વાસ રહે છે. હવે ચોથું ઉપાય એ છે કે જો વારંવાર તમારી શાદી તૂટી જાય છે, નક્કી થવા જાય છે પણ અધવચ્ચે છૂટી જાય છે, સારા સંબંધો આવીને અટકી જાય છે અથવા કોઈએ ટોણાટોટકા કરેલા હોય તો પછી શું કરશો? જ્યારે પણ તમે શાદી માટે વાતચીત કરવા ઘરેથી નીકળો તો તમારા ઘરના મુખ્ય દરવાજા પર 2 લવંગ અને કાળી મરી મૂકો. જે ઘરની ચોખટ છે મુખ્ય દ્વારની, ત્યાં મૂકવી. હવે એ પર પગ મૂકીને આગળ નીકળજો. પિતાજી જઈ રહ્યા હોય કે ભાઈ જઈ રહ્યા હોય વાત કરવા. અને આ ઉપાય ખાસપણે છોકરીઓ માટે વધારે કામ આવે છે, કારણ કે છોકરી માટે જ વાવાણા માટે બહાર જવું પડે છે, છોકરાને તો સંબંધ ઘેર આવી જાય છે. તો જ્યારે પણ છોકરી માટે તમે નીકળો એ લવંગ અને કાળી મરી પર પગ મૂકીને, ભલે પગમાં જૂતું હોય, ઘરથી બહાર નીકળજો. ન એક વાત યાદ રાખવી કે જો તમે ઘરની બહાર નીકળી ગયા તો પછી પાછા અંદર નહીં આવવું. આ ઉપાય શાદીના તમામ અવરોધોને દૂર કરે છે અને તમને કે તમારા દીકરા દીકરીના લગ્ન ઝડપથી નક્કી થાય છે. આ ઉપાયથી તમને શું મળે છે? દુશ્મનો અને નેગેટિવ એનર્જીથી રક્ષણ મળે છે. ઘરમાં ધન, સુખ અને સમૃદ્ધિની વધઘટ રહે છે. તમારા કારકિર્દી અને બિઝનેસમાં સફળતા મળે છે. લગ્ન જીવનમાં સુખ અને સમાધાન પૂરું રહે છે. આ એક રામબાણ ઉપાય છે જે પ્રાચીન સનાતન વિધિથી સિદ્ધ છે અને અગણિત લોકોના જીવનમાં પરિવર્તન લાવી ચૂક્યો છે. તો આશા રાખું છું કે તમે પણ આ ઉપાયોને તમારા જીવનમાં અપનાશો અને તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિથી રહેશો. તમારા ઘરમાં પણ જલ્દી શહનાઈ વાગે એ જ મારી ભગવાનને પ્રાર્થના છે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો પ્રિય ભક્તો, કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય માં લક્ષ્મી જરૂર લખો. તમારો દિવસ શુભ રહે મિત્રો. ધન્યવાદ.